તો સુરેન્દ્રનગર જિલ્લામાં શિયાળામાં જ ચોમાસા જેવો માહોલ જામ્યો છે. છેલ્લા ચાર દિવસથી ઝરમર વરસાદ સાથે ઝાપટા ચાલુ છે. માવઠાના કારણે શહેરીજનો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. શનિવાર સવારથી શહેરમાં વરસાદી માહોલ છવાયો છે. સતત વરસાદના પગલે રસ્તાઓ પરથી પાણી વહેતા થયા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદના સંકેત પણ આપ્યા છે. મહત્વનું છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાતા ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. છેલ્લા ચાર દિવસથી ઝરમર વરસાદ સાથે ઝાપટા ચાલુ છે. માવઠાના કારણે શહેરીજનો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી તરફ શનિવાર સવારથી જ શહેરમાં છવાયો છે વરસાદી માહોલ. વરસાદના પગલે રસ્તાઓ પરથી પાણી વહેતા થયા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદના સંકેતો પણ આપ્યા છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. અવધેશજી, કહી શકાય કે સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ ભર શિયાળે ચોમાસા જેવો માહોલ છે, શું છે અત્યારની પરિસ્થિતિ?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી જે ચોમાસા જેવો માહોલ ભર શિયાળે જોવા મળી રહ્યો છે. જે હવામાન વિભાગની આગાહી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના વાતાવરણમાં પણ એકાએક પલટો આવ્યો છે. ખાસ કરીને જ્યારે શિયાળાના પ્રારંભે જ આ વરસાદનું આગમન ફરી પાછું થયું છે ત્યારે લોકો ભર શિયાળે ચોમાસાનો અહેસાસ કરી રહ્યા છે. પરંતુ આ જે માવઠા જે સ્વરૂપે જે વરસાદ વરસી રહ્યો છે તેને આફત પણ ઊભી કરી દીધી છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં ખાસ પ્રકારના અનેક પ્રકારના રોડ રસ્તાઓ ફરી પાછા બિસ્માર બની ગયા હોય, કાદવ કીચડનું સામ્રાજ્ય પથરાઈ ગયું હોય અને મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની સમસ્યાઓથી વાહન ચાલકો અને શહેરીજનો હાલ તો પરેશાન છે. તો બીજી બાજુ સુરેન્દ્રનગર જિલ્લાના જે ખેતી પાકો જે છે, ખાસ કરીને કપાસ અને મગફળીના પાકમાં પણ નુકસાન જવાની ખેડૂતોએ ભીતિ વ્યક્ત કરી છે. ખાસ કરીને સતત જે વરસાદી વાતાવરણ જારી છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળી રહી છે. ત્યારે હજુ પણ આગામી દિવસોમાં આ જ પ્રકારની પરિસ્થિતિ સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળે તેવી હવામાન વિભાગે આગાહી પણ કરી છે. જી
બિલકુલથી અવધેશજી, મહત્વનું છે કે છેલ્લા ચાર દિવસથી તો સતત વરસાદ વરસી જ રહ્યો છે અને આગામી સમયની પણ આગાહી જે છે હવામાન વિભાગે કરી દેવામાં આવી છે અને માવઠાના કારણે શહેરીજનો સહિત ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હોવાનું આપ જણાવી રહ્યા છો. અત્યારે શહેરીજનો અને ખેડૂતો દ્વારા શું માંગણીઓ કરવામાં આવી રહી છે?
જી ચોક્કસ, ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે ઝડપથી જે પાક નુકસાનીનું જે તેઓને વળતર મળે, સર્વે કરાવવામાં આવે અને જે કંઈ નુકસાની થયું છે, જે માવઠાના કારણે જે પરેશાની ઊભી થઈ છે, ત્યારે આ પરેશાનીમાંથી સરકાર તેમને બહાર કાઢે તેવી સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે સાંસદ છે ચંદુભાઈ સિહોરા, તેઓએ પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ભાઈ તેમને પણ જે અત્યારે જે માવઠાની પરિસ્થિતિના કારણે જે ખેડૂતોને જે મુશ્કેલીનો જે સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે ઝડપથી તેનો સર્વે કરાવીને જે અસરગ્રસ્ત ખેડૂતો છે તેઓને ઝડપથી સહાય મળે તે બાબતે સાંસદે પણ અગ્રિમતા દાખવી છે. જી
બિલકુલથી અવધેશજી, જેવી રીતે જગતના તાતને મુશ્કેલીનો ભોગવવાનો વારો આવી રહ્યો છે, તેથી કહી શકાય કે તરતો પાક અને ડૂબતો તાત, આપનું શું મત છે આ બાબતને લઈને?
જી ચોક્કસ, છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે આ પ્રકારની પરિસ્થિતિ જયારે ઊભી થતી હોય છે ત્યારે જગતનો તાત એટલે કે ખેડૂત સતત વિમાસણમાં પડતો હોય છે અને જગતનો તાત ઉપર કુદરત જયારે આ પ્રકારે જયારે કોપ વરસાવતી હોય તેવા દ્રશ્યો જયારે સામે આવતા હોય છે ત્યારે ચોક્કસ જે સુરેન્દ્રનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ કરીને કપાસ અને મગફળીના હાલ તો પાકનું જે નિકંદન નીકળી રહ્યું છે તેના કારણે ખેડૂતોને રાતની રોવાનો વખત આવી રહ્યો છે. જી
બિલકુલથી અવધેશજી, આપને આગળ પૂછવા માંગીશ કે જે અનેક વિસ્તારોમાં ખેડૂતોના વિરોધની પણ માહિતી સામે આવી રહી છે, સુરેન્દ્રનગર ખાતેથી કોઈ માહિતી છે કે કેમ?
જી ચોક્કસ, ખાસ કરીને જયારે જે વરસાદી વાતાવરણ જારી છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જે ખેતરોમાં જે વરસાદી પાણીના કારણે જે તેઓના જે પાકને જે નુકસાન થઈ રહ્યું છે તેના કારણે ક્યાંક ને ક્યાંક અસંતોષ અને ખેડૂતોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. કારણ કે ખાસ કરીને જો ગત વર્ષની જો વાત કરવામાં આવે તો જે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને પાક નુકસાની સહાયના જે વળતરના જે આંકડા જાહેર કરવામાં આવ્યા હતા તેમાં પણ વિસંગતતા જાહેર થઈ હતી. ત્યારે ખેડૂત એકતા મંચ દ્વારા આ બાબતે વિરોધ ઉઠાવીને એ જે સરકારની નીતિ રીતિ રસમનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે હજુ તે વસ્તુ હજુ પેન્ડિંગ છે ત્યાં ફરી પાછો જે માવઠા સ્વરૂપે જે આ વરસાદ વરસી રહ્યો છે ત્યારે ખેડૂતોમાં ફરી એક આક્રોશની લાગણી ઊભી થવા પામી છે. જી
જે રીતે વાત કરીએ અવધેશજી કે તંત્ર દ્વારા હાલમાં તમામ વિસ્તારોમાં સર્વેની કામગીરી બાબતે સૂચના આપી દેવામાં આવી છે અને અનેક જે રાજ્યમંત્રીઓ છે અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈને મુલાકાત પણ લઈ રહ્યા છે. સુરેન્દ્રનગર ખાતે મંત્રીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી છે કે કેમ, અને બીજું કે જો મુલાકાત લેવામાં આવી છે ત્યારે ખેડૂતોને શું બાહેંધરી આપવામાં આવી છે?
જી ખાસ કરીને જો આ બાબતે જો વાત કરવામાં આવે તો હાલ તો સુરેન્દ્રનગર જિલ્લામાં કોઈ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી તેવા કોઈ હજી અહેવાલો પ્રાપ્ત થયા નથી, કારણ કે હજુ હાલમાં પણ હજુ વરસાદી વાતાવરણ જારી છે અને આગામી દિવસોમાં પણ આ વરસાદી વાતાવરણ જારી રહેવાના સંકેતો ચોક્કસ મળી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જે નુકસાની સહાયનું જે સર્વેની જે કામગીરી જે છે તે આગામી દિવસોમાં ચોક્કસ શરૂ થશે તેવા સંકેતો તો મળી રહ્યા છે, પરંતુ હાલ તો કોઈ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હોય તેવા કોઈ પ્રકારની માહિતી હાલ તો પ્રાપ્ત થઈ નથી.
સમગ્ર બાબતને જોતા એક જ વસ્તુ સ્પષ્ટ થઈ રહી છે અવધેશજી, કે ખેડૂતોના મોઢે આવેલો જે કોળિયો છે છીનવાયો છે. આફતરૂપી આ માવઠું પડ્યું છે, જેના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો અંતે છીનવાઈ ગયો છે. લણણીનો સમય હોય અને તે જ સમયે આ વરસાદ વરસી ગયો, જેના કારણે જે તમામ પાક હતો નષ્ટ થયો છે. ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાયો હોય તે બાબતને લઈને આપનું શું કહેવું છે?
ચોક્કસ, જગતનો તાત જ્યારે મુશ્કેલીમાં મુકાતો હોય છે ત્યારે એક નક્કી કુદરતનો એક સંકેત હોય છે કે ભાઈ હવે આ જે ધરતી ઉપર જે પાપનો જે ભારણ વધી રહ્યું છે તેના કારણે આ બધી વસ્તુ બનતી હોય છે. ખાસ કરીને જે ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે આજે ઋતુના ચક્રમાં જે ફેરફાર થઈ રહ્યો છે તેને પણ ગંભીર અસરો ઊભી કરી છે અને જો આ જ વસ્તુ જો જારી રહેશે તો આવનારી પેઢીને માટે આ એક બહુ મોટી આફતનો સમય કહી શકાય. ખાસ કરીને જો ખેડૂતો એક જગતનો તાત કહેવામાં આવે છે, અન્નદાતા કહેવામાં આવે છે, જ્યારે જગતનો તાત જ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરતો હોય છે ત્યારે જે જે કઈ વિસ્તારની પરિસ્થિતિ ઉદ્ભવ ઉદ્ભવતી હોય છે ત્યારે સતત જે સરકારી તંત્ર બાબતે કે એમાં જે કઈ નિષ્ફળતાના જે કારણો હોય છે તે પ્રકારની ચોક્કસ એક પ્રકારનો જે એક જે સહાય બાબતની જે વાત હોય છે ત્યારે ચોક્કસ એક એક સહાનુભૂતિ એક ઊભી થતી હોય છે કે સરકાર તરફથી એ તેઓને કંઈક આ બાબતે તેઓને સહાય મળે. ખાસ કરીને જો સુરેન્દ્રનગર જિલ્લામાં વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતો મોંઘા પા બિયારણો અને જે ખેત મજૂરોને રાખીને જે ખેત મજૂરી કરતા હોય છે ત્યારે જે પડિયા ઉપર પાટું સમાન જયારે આ માવઠા સ્વરૂપે જે વરસાદ વરસી રહ્યો હોય છે ત્યારે ચોક્કસ એવું મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતો તેવા દ્રશ્યો પણ સુરેન્દ્રનગર હાલ જિલ્લામાં જોવા મળી રહ્યા છે. જી.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગર જિલ્લામાં ભર શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. મહત્વનું છે કે છેલ્લા ચાર દિવસથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે, સાથે સાથે વરસાદી ઝાપટા પણ યથાવત જોવા મળી રહ્યા છે. માવઠાના કારણે શહેરીજનો અને ખેડૂતો જે છે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. શનિવાર સવારથી જ શહેરભરમાં વરસાદી માહોલ છવાયો છે. સતત વરસાદના પગલે રસ્તાઓ પરથી પાણી વહેતા થયા છે અને હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વધુ વરસાદના સંકેતો આપ્યા છે.